કદાચ આ બ્લોગ મોદી સુધી પહોંચે તો મારો ભાઈ મોદી કઈક ખરા તો સારું.
This pimple, pimple so big. E she U.
સ્વર્ગમાં પહોંચી ગયા રાજસ્થાનની અંદર finally.
અને હું તો હવા અને હું તો હવામાં ઉડી રહી.
Hello guys, welcome back to our YouTube channel Piyush Thakor blogs. તો આપણા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. છેક સુધી બન્યા રહેજો. પહેલા જ તમને કહી દઉં છું, બહુ જ મજા આવવાની છે. તો જય માતાજી, જય દ્વારકાધીશ ને જય Ramapir. તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે Ranuja. હું પહેલી વાર જઈ રહ્યો છું દર્શન કરવા માટે, એટલે આપણો ફર્સ્ટ એક્સપિરિયન્સ છે અને ઘણા ટાઈમથી ઈચ્છા હતી, એટલે આજે હુકમ થઈ ગયો છે Babari નો, એટલે ફાઇનલી જઈ રહ્યા છે. પછી ત્યાંથી બી બીજો પ્રોગ્રામ છે, અમારી સાથે બીજા ચાર પાંચ લોકો છે, તમને આગળ બ્લોગમાં કહીશ. તો અત્યારે વાગ્યો છે, કેટલા વાગ્યા અત્યારે? બે વાગ્યા છે. તમે જોજો, બે વાગ્યા છે અને અમે અત્યારે નીકળીએ છીએ. હવે ધીમે ધીમે ક્યાં સ્ટોપ લઈશું, ક્યાં જઈશું ને કઈ રીતે સવારે તમને દર્શન બી કરાવીશ, તો બન્યા રહેજો મિત્રો. તો ફાઇનલી અમે રાજસ્થાનની બોર્ડરમાં એન્ટ્રી કરી ચુક્યા છે. વાગ્યા છે ચાર, સાંચોડ છે અત્યારે. ભાઈ અહીંયાના રસ્તા તો શું કહું, આપણે આના લોકલ રસ્તા બી સારા હોય છે. આ જો એકદમ જાણે સાયકલ લઈને જતા ને એ રીતે જવું પડે, એકદમ ધીમે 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 ધીમે. તમને બતાવું, દેખો આગળ એકદમ નકરા ખાડા ખરબચડા વાળા રસ્તા છે, કોઈ પાક્કા રસ્તાની વ્યવસ્થા નથી. એટલે બધા કહે કે આમ કે Ranuja નો રસ્તો તો બહુ ખરાબ છે, સરકારે અહીંયા પ્રગતિ કરવી જોઈએ. કદાચ આ બ્લોગ મોદી સુધી પહોંચે તો મારો ભાઈ મોદી કઈક ખરાબ તો સારું છે.
जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
અમે અહીંયા એક વર્ષથી ભાજપ આવ્યું છે, બાકી અત્યાર સુધી કોંગ્રેસ હતું, એટલે જ અત્યારે હાલત છે. હવે કદાચ સુધારો થયો, રસ્તો બતાવજો. આ ટાઈપનો કઈ રસ્તો હે ના. અરે અમારા બધા સાહેબ એ મેમ્બરો બધા ઉઈ ગયા હતા, અમે જાગી રહ્યા અત્યારે. ઊંઘ જ નહીં આવતી ને આ રસ્તામાં ક્યાંય ઊંઘ આવે. તો હવે એક બીજો રસ્તો છે, સારો રસ્તો છે, એ તરફ જઈ રહ્યા પૂછીને, ત્યાં સીધો હાઈવે લાગે, ભારતમાળા હાઈવે. તો તમે બી અહીંયા આવો તો એ હાઈવે પકડી લેજો કમ્પ્લીટ. ઓકે, રાતના અંધારામાં કઈ રીતે નીકળવું પડે તમને બતાવજો રસ્તો અહીંયાના. આ જો ખરાબ હાઈવે પર ચડી ગયા હતા, થોડો ખરાબ રસ્તો હતો, પાછળ બધી Ranuja વાળી જ ગાડીઓ છે. દાવ થઈ ગયો હતો પણ બની ગયો.
મિત્રો પાંચ સત્તાવન થઈ છે અને અમારા ટાઈગરો ભૂખ્યા થયા છે. તો આ તમન્ના લઈને આવી હતી. શું કહેવાય આને? શું કહેવાય તનુ આને?
પરાઠો ના અથાણું, ગુજરાતી સ્પેશિયલ.
પરાઠાના અથાણું તનુ લઈને આવી હતી. અમારા બધા ભૂખ્યા થયા છે, ખાવાનું ચાલુ કરી નાખ્યું છે. જો જો કેવો અથાણું કેવો નીકાળે એ.
વાગ્યા છે અત્યારે છ અને હજી અમે લોકો રસ્તામાં જ છીએ.
ગુડ મોર્નિંગ મિત્રો, વાગી ગયા છે કેટલા વાગ્યા?
સવા સવા
હે,
આઠ પચીસ,
આઠ પચીસ થઈ ગઈ છે.
સાડા આઠ.
મેં તો એક મસ્ત ચપ્પુ લઈ લીધું હતું, એટલે સુઈ ગયા હતા હું, બોટુ ના મનોજ. આ લોકો જાગ્યા છે અને ઠંડી બી જોરદાર દેવાય અહીંયા તો. અત્યારે અમે ચા નાસ્તો કરવા બેઠા છે.
આમાં
જો આ શું કહેવાય?
દાળ કચોરી, ચાય, મોટો ભાઈ.
દાળવડા, કચોરી, ચાય, લોકેશન આ અને મિર્ચી વડા આવે છે.
ભાઈ ચટણી વટણી.
તો બસ હવે ડુંગળી નાસ્તો કરી દઈએ, બરોબર? પછી મંદિરે જઈશું, ફ્રેશ ફ્રેશ થઈને બતાવીશ, દર્શન કરાવીશ તમે. જય Ramapir. તો ફાઇનલી અમે લોકો આવી ગયા છે Ranuja. અત્યારે મસ્ત ફ્રેશ થયા, નાયા ધોયા, બધા રેડી થઈ ગયા છે અને પ્રસાદીનો સામાન બી લઈ લીધો છે, ધજા બી લીધી છે. તમન્ના
જય Ramapir.
જય Ramapir. મિત્ર અમારા બધા ખેલાડીઓ, જય Ramapir, જય Ramapir.
પહેલી વાર આયા છે, હવે જોઈએ કેવા મસ્ત.
બધા મસ્ત નાહી ધોઈને રેડી થઈ ગયા છે. હવે જઈશું મંદિર તરફ, તમને બી દર્શન કરાવીશ, હું બી દર્શન કરીશ. આપણે બી પહેલી વાર દર્શન કર્યા, Babari નો હુકમ થઈ ગયો છે અને ફાઇનલી અમે આટલા સુધી આવી ગયા છે. તો મસ્ત દર્શન કરીશું, તમને બી દર્શન કરાવીશું. ચલો જય Ramapir. ફાઇનલી તેમના ગેટ પાસે અમે આવી ગયા છે અને થોડા જ ક્ષણોમાં, થોડી જ મિનિટોમાં તમે અને હું બંને દર્શન કરીશું. આપણે અત્યારે અમે ગેટ પાસે ઉભા છે, ભીડ બી જોરદાર છે. જો તમે ભીડ જોઈ શકો છો, એક નંબર. ને આ રહ્યો તેમનો ગેટ. બસ હવે તમને અંદર જઈને દર્શન કરાવીશ, હું પણ દર્શન કરીશ. પેલી લાઈનમાં છે મંદિરની એકદમ નજીક આવી ગયા છે. થોડી વારમાં દર્શન કરાવીશું તમને. અહીંયા પાછળથી દેખો મંદિરનું દેખાય છે. એ બેઠા રામસા પીર, Ramapir, જેના આપણે ઘણા વર્ષોથી રાહ જોઈએ દર્શન કરવા માટે. અને લાઈન બી બહુ જોરદાર લાઈન છે. કેસી લાઈન હે? કેટલી મિનિટ લાઈનમાં ઉભા રહ્યા? અડધો કલાક ઉભા રહીશું.
અડધો કલાક ઉભા રહ્યા.
અડધો કલાક જેવા લાઈનમાં ઉભા હતા અને હવે ફાઇનલી દર્શન કરીશું, તમને બી દર્શન કરાવીશું. બોલો Ramapir કે જય, બોલો રામદેવ પીર કે.
જય.
શાંતિથી દર્શન કરી રહ્યા છે, તમને બી દર્શન કરાવી દીધા છે. તો અત્યારે અમે લોકો આયા છે આપણે Ranuja માર્કેટમાં, જ્યાં અત્યારે બધા અહીંયા શોપિંગ કરવા બંગડી લેવા ઉભા રહ્યા છે. અમાર ભાઈઓ, હજો અમાર ભાઈઓ બંગડી લે છે. એ તું કોના માટે બંગડી લે બે?
ભાઈ હું તો મારી ભાણી માટે ડોલ લઉં છું, ડોલ.
ડોલ લે છે, વાંધો નહીં, લઈ લ્યો.
કેટલું
વાવ, તમન્ના બંગડીની ખરીદી કરી રહી છે, બંગડી ગીત બન્યું એના માટે. તું શું લેવાનો?
આ મસ્ત લાગી રહ્યું.
જેસલ ડેઝ હું તને મોકલું જો ને વોટ્સઅપ જો ને, મને નામ પૂરું યાદ નહીં.
Hello guys. This pimple, pimple so big. E C U.
ગજબ બેઇજ્જતી હે. અમે લોકો છીએ પોખરણમાં અને કમસે કમ અડધો કલાકથી અહીંયા ઊભા છે ભાઈ. ગેસ માટે એવી જોરદાર લાઈન લાગે છે અને અહીંયા આખા રાજસ્થાનમાં મને તો લાગે ખાલી આ એક જ ગેસ પંપ છે એવું લાગી રહ્યું છે. કેટલા કમસે કમ અડધો કલાકથી હજી અમારી આગળ પંદર ગાડીઓ તમને બતાવું છું. આ ભીડ જવું ખાલી અહીંથી લઈને હજી ઓલી બાજુ છે અમારી ગાડી, છેક આગળ ઓલી દેખાય લાલ કલરની અર્ટિગા, ત્યાં હજી પંદર ગાડીઓ છે અને લાંબી લાઈન છે. બધા ફૂલ જ કરાવી રહ્યા છે કે ખબર છે કે આગળ ગેસ પંપ મળવાનો છે નહીં. તો તમે બી જો કદાચ ફરવા માટે આવો ને તો બેકઅપ પેટ્રોલનું રાખજો જ. અમારી જોડે તો બેકઅપ હતું પેટ્રોલનું એટલે આવી ગયા છે, પણ હવે એવું લાગ્યું કે પુરાવું પડશે એટલે પુરાવો ઊભા છે. બહુ ગજબ લાઈન છે ભાઈ, હેરાન થઈને એક બાજુ તડકો.
દોઢ બે કલાક રાહ જોયા પછી અમારી ગાડીનો નંબર આવી ગયો છે. બસ હવે એક કે બે ગાડી બાકી છે, એના પછી અમે અમારી ગાડીમાં સીએનજી પુરાઈ જ. અમારો નંબર આવી ગયો છે માંડ માંડ કરીને. અડધો કલાક ના, અડધો કલાક નહીં, સોરી, દોઢ બે કલાક રાહ જોઈ તેના પછી અમારો નંબર આવ્યો છે. અને એમાં રાહ જોવાની વાત થતી જ નહીં, ટાંકી ફૂલ જ કરાવી દેવી છે. કેમ કે બે દાડા ફરવું અને ગેસની સીએનજી મતલબ અહીંયા મળવું નામુમકિન જ છે. બહુ રેડ કેસમાં જોવા મળે છે, બહુ દૂર દૂર છે, એટલા માટે ટાંકી ફૂલ જ કરાવી દેવી છે. કેટલી રાહ જોયા?
બસ, અરે બે કલાક થી અમે ઉભા છે, કંટાળી ગયા. હું તો સુઈ ગયો હતો. બે કલાક અઢી કલાક થી અમે ત્યાં બેઠા.
અઢી
આ ગેસ ફૂલ થાય.
ફૂલ ટાંકી ફૂલ, ચલો ટાંકી ફૂલ.
ટાંકી ફૂલ આજે.
ગાઈસ ફાઇનલી ફાઇનલી મારે ખુશીઓનો પાર જતો. બે કલાક વેટિંગ કર્યા પછી જાણે મેં આમ બહુ મેડલ ના જીતી લીધું એવું મને અત્યારે અહેસાસ થઈ રહ્યો છે. અમે લોકોએ ફાઇનલી સ્વર્ગમાં પહોંચી ગયા રાજસ્થાનની અંદર.
અને હું તો હવા રહી છું.
ફાઇનલી અમે અમારા ગાડીમાં ગેસ ફૂલ કરાવી દીધો છે, એટલે હવે અમે ફાઇનલી જેસલમેર જઈશું. બહુ લેટ થઈ ગયું છે, ફટાફટ જવું પડશે. ત્યાં પ્રોગ્રામ પ્રોગ્રામ બધું ચાલુ થઈ ગયું હશે. ત્યાંનું બી તમને બતાવીશ ક્યાં રોકાવાનું છે. જે બી તમે બી અહીંયા રાજસ્થાન આવો તો એમનો જરૂરથી કોન્ટેક્ટ કરજો. હવે વહેલા તે પહેલા ત્યાં પહોંચીએ છે, બરોબર? ઓકે.
બાય.